સુરતમાં મુંબઈની જેમ જાકમચોળ જેવા ગણેશોત્સવની ઉજવણી થાય છે. સુરતના મોટાભાગના વિસ્તારમાં બાપાના દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાઈન લાગી રહી છે. સુરતમાં મોડી સાંજથી મોડી રાત સુધી અનેક મોટા ગણેશ મંડપમાં દર્શન કરવાની ભારે ભીડ જોવા મળી રહી છે. સુરતના વિવિધ વિસ્તારમાં ગણેશોત્સવ જામી રહ્યો છે અને ખાસ કરીને સીટીલાઇટ રોડ મહાવીરનગર ગાયત્રી મંદિર વક્તાકુંત મંડળ દ્વારા છેલ્લા 25 વર્ષ ગણેશોત્સવનો તહેવાર ઉજવી રહ્યા છે. હાલ વક્તાકુંત મંડળ દ્વારા ડેકોરેશનથી માંડી વિવિધ કાર્યક્રમો થકી સોસાયટીના લોકો એકત્ર થઈ ભાઈચારાની ભાવના પેદા કરી રહ્યા છે. સિટીલાઇટ રોડ મહાવીરનગરમાં બિરાજમાન શ્રીજીની આરાધના માટે રોજે રોજ ભજન, ગરબા, 56 ભોગ સહિતના કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ સાથે બાળકોના મનોરંજનનું પણ આ મંડળે ધ્યાન રાખ્યું છે. આ ઉપરાંત ગણેશોત્સવ દરમિયાન જમા થયેલા પૈસા અનાથ આશ્રમમાં દાન આપી સાચા મનથી ભગવાનની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
મારું નામ પટેલ વિક્કી મહેન્દ્રભાઈ છે અને વિસ્તાર મહાવીરનગર, ગાયત્રી મંદિર, ન્યૂ સિટી લાઇટ રોડ. અમે લોકો અહીંયા આ મારું 25મું વર્ષ છે આ વખતે અને 25 વર્ષથી અમે લોકો ગણપતિની સ્થાપના કરીએ છીએ. અમે લોકો રોડ ઉપર કેવી રીતે નથી બેસાડતા, અમે સોસાયટીમાં, અમારી જે મહાવીરનગર સોસાયટી છે તેમાં અમે સ્થાપના કરેલી છે ગણપતિ દાદાની. અને અમારે ભજન, કીર્તન, ગરબા આ રીતના બધા અમે પ્રોગ્રામ રાખીએ છીએ. નાના છોકરાઓ માટે રમતગમત, સાંસ્કૃતિક પ્રોગ્રામ, આ રીતે અમારું આખું અમારા જે દોસ્તારો છે બધા આયોજન કરીએ છીએ. મૂર્તિ અમે લોકો માટીની લાવીએ છીએ, પીઓપીની નથી લાવતા, જેથી નદી બી પ્રદૂષિત થાય. અમે બધું વસ્તુનું ધ્યાન રાખીએ છીએ અને મંડળના પૈસા ભેગા થાય અમારા, એમાંથી અમે લોકો અનાથ આશ્રમમાં દાન કરીએ છીએ. સાપુતારા અંધજન સ્કૂલ છે ત્યાં અમે લોકો છોકરાઓને ખવડાવીએ છીએ. આ રીતના નાના મોટા પ્રોગ્રામ કરીએ છીએ અને અહીંયા દરરોજ સાંજે આરતી 9:15 વાગે અને સવારની આરતી 9 વાગ્યાની કરીએ છીએ, જેમાં બધા જ સોસાયટીના વડીલો, નાના છોકરાઓ બધાને સાથે રાખીને અમે આ વસ્તુનું આયોજન કરીએ છીએ. બોલો ગણપતિ બાપ્પા.
કયું મંડળ? કયું મંડળ છે?
અમારું મંડળનું નામ વક્તટૂન મંડળ છે, મહાવીરનગર સોસાયટીનો.